કરીએ તો ખ્યાતિ બાદ રાજ્યની વધુ એક હોસ્પિટલ નીકળી છે કૌભાંડી. આણંદના ખંભાતની કાર્ડિયાક કેરનું મસમોટું કૌભાંડ સામે આવ્યું છે. આયુષ્માન યોજનાથી હોસ્પિટલે લાખો રૂપિયા ખંખેર્યા છે. PMJAY પોર્ટલમાં અપડેટ કર્યા વગર 118 ક્લેમ કરી દીધા છે. ડોક્ટર વગર જ 118 ક્લેમ કરીને 18 લાખ રૂપિયા પડાવ્યા છે. 3 મહિનામાં 118 લોકોની સારવાર કોણે કરી તે અહીં સૌથી મોટો સવાલ છે. 3 મહિનાથી રજિસ્ટર્ડ કાર્ડિયોલોજિસ્ટ તબીબ અહીં તો છે જ નહીં. હાર્ટની સારવાર કયા તબીબના નામે કરી તેને લઈને હવે તપાસ શરૂ કરવામાં આવી છે.
આશરે એકાદ વર્ષમાં 1100 જેવા છે, એમાંથી છેલ્લા 3 મહિનામાં અને જૂના થઈને લગભગ 182 જેટલા નામંજૂર કરેલા છે. એટલે એ જે અપડેશનનું કામ ચાલુ હોય છે એમાં અમુક ક્લેમ એ લોકોએ કરેલા હશે, પણ એ પણ ઇન્સ્યોરન્સ દ્વારા રિજેક્ટ કરેલા છે. અમારી ટીમ અત્યારે જોઈ રહી છે, તપાસ કરી રહી છે. પ્રાથમિક તપાસ થશે એના પછી જે પણ રિપોર્ટ હશે એ સરકારશ્રીને મોકલી આપવામાં આવશે.
તો રાજકોટના મેયર